Welcome to Chetus Kitchen. આજે આપણે બનાવીશું રીંગણા, બટેકા અને પાંદડીનું શાક. જે આવી હોય છે તેને એકદમ સરસ ઊભી અને આડી ફોલવાની હોય છે અને વચ્ચે જે પ્લાસ્ટિક જેવું જે પડ હોય ને એ કાઢીને એકદમ સરસ ફોલવાની હોય છે. તો અહીંયા મેં પાંદડીને ફોલી લીધી છે ને એની અંદરથી જે બિયા નીકળે છે એને પણ લઈ લેવાના. તો અહીંયા આપણે પાંદડી, રીંગણા, બટેકાનું શાક બનાવવાના છીએ. તો અહીંયા ત્રણ મીડિયમ સાઇઝના નાના બટેકા છે એ આપણે સુધારી લીધા છે અને અહીંયા આપણે અઢીસો ગ્રામ રીંગણા સુધારી લીધા છે અને અહીં અઢીસો ગ્રામ પાંદડી લઈ અને ફોલી લીધી છે. જે વચ્ચેનો પ્લાસ્ટિક જેવો ભાગ આવે એ ફોલી લીધી છે આપણે, એ કાઢી નાખવાનો ભાગ હોય અને બી અને જે પત્તીનો ભાગ વધે છે એકદમ જે સરસ હોય આવી રીતે. અને એક બાજુથી આમ ફોલવાની અને એક બાજુથી આમ ફોલવાની, એવી રીતે આ પાંદડીને ફોલવાની હોય છે અને વચ્ચે જે પ્લાસ્ટિક જેવો ભાગ હોય ને એ કાઢવો પડે છે. અને અહીંયા આપણે એક ટમેટું સુધારી દીધું છે, લીલા ધાણા, એક ઇંચ આદુનો ટુકડો, એક લીલું મરચું અને એક લસણનો ગાંઠિયો આપણે અહીંયા ખાંડી લીધો છે. એ ખાંડણીમાં ખાંડેલું છે. બાકી રેગ્યુલર મસાલાની અંદરથી મસાલાનો ઉપયોગ કરશું અને મીઠું અને તેલ. તો ચાલો ઝડપથી આ શાક બની જાય છે. તો દોઢ ચમચા જેટલું આપણે અહીંયા તેલ ઉમેર્યું છે. તેલને સરસ ગરમ થવા દેશું. તો અહીંયા પાંચ ચમચી જેટલી હિંગ ઉમેરશું. તેલ આપણું ગરમ થઈ ગયું છે. અહીંયા આપણે લસણ પણ ઉમેરી દઈશું. લસણને આપણે સાતડી લેવાનું છે. લસણ, આદુ અને મરચાંની પેસ્ટને પહેલાં આપણે સાતડી લેવાની છે. પછી આપણે ટમેટાં ઉમેરી દઈશું. ટમેટાને પણ સરસ મિક્સ કરી અને આપણે સાતડી લેશું. અહીંયા હવે આપણે મસાલા કરીશું. અડધી ચમચી જેટલી હળદર, એક ચમચી જેટલું ધાણા જીરું પાવડર, એક ચમચી જેટલું લાલ મરચું પાવડર. આપણે આને સાતળી લેવાનું છે. મસાલો સરસ મિક્સ થઈ જાય પછી વારાફરતી આપણે બધા શાક આપણે જે તૈયાર કરેલા એ ઉમેરી દેવાના છે. રીંગણા, બટેકા અને પાંદડી.
સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરશું. એને પણ સરસ મિક્સ કરીને સાતળી લેશું શાકને. જે પ્રમાણે તમારા ઘરની અંદર તીખું ખવાતું હોય એ પ્રમાણે તમારે અહીંયા લાલ મરચાં પાવડરનો ઉપયોગ કરવાનો. થોડા લીલા ધાણા ઉમેરી દઈશું, એને પણ મિક્સ કરી લઈશું. આનો બહુ મસ્ત એવો આપણે સાતળવામાં ધાણા જે ઉમેરીએ છીએ ને એનો સ્વાદ બહુ મસ્ત એવો આવે છે આપણા શાકની અંદર. તો અહીંયા આપણે એક ગ્લાસ જેટલું રસા માટે પાણી ઉમેરશું. આ શાક રસાવાળું ખૂબ સરસ લાગે છે. રોટલા સાથે અને ખીચડી સાથે ખાવાની ખૂબ મજા આવે છે. ભાખરી સાથે પણ મજા જ આવે છે, પણ રોટલા સાથે ખાવાની આ શાક બહુ મજા આવે છે. તો હવે કુકર બંધ કરીને આપણે બે સીટી લઈ લઈશું.
તો અહીં આપણે કુકરમાં બે સીટી થઈ ગઈ છે, હવે આપણે જોઈ લઈશું. તો અહીંયા આપણું મસ્ત એવું શાક તૈયાર થઈ ગયું છે. તો સર્વિંગ બાઉલમાં આપણે સર્વ કરી લઈશું. તો ઉપરથી આપણે લીલા ધાણાથી ગાર્નિશ કરી દઈશું. તો તૈયાર છે અહીંયા આપણું પાંદડી રીંગણા બટેકાનું શાક. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.